ખેડા જિલ્લા પોલીસની અદ્ભુત અને અવિસ્મરણીય કામગીરી, પોલીસકર્મી પ્રદીપસિંહનું જિલ્લા કલેક્ટરશ્રી અને પોલીસ અધિક્ષકશ્રી દ્વારા પ્રમાણપત્ર આપી કરાયું સન્માન. વાસદ નજીક તરછોડાયેલા 5 વર્ષના દીકરાની આંખો અને 2.25 વર્ષ પહેલા નડિયાદ નજીક તરછોડેલી દીકરીની આંખોથી સમગ્ર હત્યાનો ભેદ ઉકેલી ખેડા જિલ્લા પોલીસે સંનિષ્ઠ પ્રયાસો થકી પ્રશંસનીય કામગીરી કરી છે. પોલીસ પ્રજાનો સાચો મિત્ર ના મંત્રને સાચા અર્થમાં ચરિતાર્થ કરીને પોલીસનું ગૌરવ વધાર્યું છે. માટે જ આવી અદ્ભુત અને અવિસ્મરણીય કામગીરી કરવા બદલ આજે કલેક્ટર કચેરી ખાતે પોલીસકર્મી શ્રી પ્રદીપસિંહનું જિલ્લા કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવ અને પોલીસ અધિક્ષક શ્રી રાજેશ ગડિયા દ્વારા પ્રમાણપત્ર એનાયત કરીને સન્માન કરવામાં આવ્યું. અધિક નિવાસી કલેક્ટર શ્રી જે.બી. દેસાઈ દ્વારા પણ પોલીસકર્મી શ્રી પ્રદીપસિંહનું સન્માન કરવામાં આવ્યું. એડિશનલી જિલ્લા કલેક્ટર શ્રી અને પોલીસ અધિક્ષકશ્રી દ્વારા એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે.આર. વેકરિયાને પણ તેમની સફળ આગેવાની માટે શુભેચ્છા આપવામાં આવી.